ડીસાના ડાવસ ગામે ખેડૂતોએ જેટકો કંપની સામે નોંધાવ્યો વિરોધ. ખેડૂતોના ખેતરમાં જેટકો કંપની દ્વારા વીજ થાંભલા કરવાની કામગીરી શરૂ કરાતા નોંધાવ્યો વિરોધ. જેટકો કંપની દ્વારા સરકારના નિયમો અનુસાર વળતર ન ચૂકવતા ખેડૂતોમાં ભારે આક્રોશ વ્યક્ત કરાયો. જેટકો કંપની દ્વારા ખોદાયેલા ખાડામાં એક ખેડૂત પડી જતા ખેડૂત બેભાન થતા 108 દ્વારા સારવાર અર્થે ખસેડ્યો. જેટકો કંપનીના અધિકારીઓ પોતાની મનમાની ચલાવતા હોવાના ખેડૂતોએ લગાવ્યા ગંભીર આક્ષેપો. ડાવસ ગામે ખેડૂતોએ વિરોધ નોંધાવતા તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. અહેવાલ તરકાજી સંદેશા, બનાસકાંઠા.
કંપનીને લઈને આજે જેટકોવાળા આવે છે, એ ખેડૂતની કોઈ પહેલાં તો પરમિશન લીધી નથી. ગુજરાત સરકારનો પરિપત્ર હોવા છતાં ગુજરાત સરકારે એવું કીધેલું છે કે ખેડૂતની મંજૂરી સિવાય કોઈ ખેતરની અંદર વીજ પોલ ઊભો કરવો નહીં, તો છતાં ખેડૂતોને ઉપર દાદાગીરી કરી, પોલીસ બોલાવી. એક આ કાકા બે ભન હાલતમાં પડ્યા છે, તો છતાં કોઈ આવ્યા છે ધોપલો ઊભો કરવા. આ કોઈ ખેડૂતનું સાંભળતું નથી. ખેડૂતોના વીજ પોલ, ખેતરમાં વીજ પોલ ઊભો થાય તો ખેડૂત નારાજ નથી, પણ ખેડૂતને પૂરું જેટકો જોડે બીજો એક ઓપ્શન છે કે જે ભડતથી રાણપુરથી ભડત સીધી લાઈન આવે છે, તો એમાં 5થી 7 થોભલા જ આવે છે, આ 19 થાંભલા આવે છે. અને એક બીજું કે ગૌચરની જગ્યા, જે પડતર જગ્યા કહેવાય, એની અંદરથી લાઈન નીકળે એમ છે, તો ખેડૂતને નુકસાન થતું નથી. એ છતાં પણ જેટકોવાળા કોઈ માનવા તૈયાર નથી. એમની મનમાની અને દાદાગીરીથી ખેડૂતના ખેતરમાં વીજ પોલ ઊભો કરવા આવ્યા છે અને ઓનું સોલ્યુશન નહીં આવે તો અમારે ધરણા કરવા પડશે, તો અમે ધરણા કરશું. કલેક્ટર ઓફિસમાં જવું પડશે ત્યાં જઈને બેસી જશું, ભૂખ હડતાળ ઉપર ઉતરશું અને જે કરવું પડશે એ ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવા માટે અમે તૈયાર છીએ.
આ વિશે તંત્રને કોઈ જાણ?
અમે તંત્રને જાણ કરવામાં આવી, જે સરકારી અધિકારીઓ છે અમુક એમને કીધું, એ ઝટકોવાળાને અમે ત્યાં ઓફિસોમાં જઈ જઈને કહી આવ્યા, કલેક્ટર ઓફિસમાં જઈને વાત કરી આવ્યા રૂબરૂ, ઓનો કોઈ હજુ સુધી નિરાકરણ આવ્યું નથી. અને હવે અમે આગળ ઓનમાં જવા માટે તૈયાર છે હાઈકોર્ટમાં. મારું નામ ચૌધરી દેવાભાઈ પરથીભાઈ, ગામ ડાવસ.
ટીવીના વર્ક માટે મોકલેલ છે. લોકેશન ઉપર હું આવતો તમામ ખેડૂતો ગામના ભેગા થયેલ છે અને કામ કરવાની ના પાડે છે, તો મેં મારા સરને જાણ કરી છે, એ સ્થળ ઉપર આવે છે અને આયા પછી જે નિર્ણય લે એને હું બંધન કરતા છું.
સાહેબ, ખેડૂતોનો શું પ્રશ્ન છે કે જેને લઈ અને ખેડૂતો અત્યારે વિવાદ ઉપર આવી ગયા છે?
હવે ખેડૂતોનો જે તે પ્રશ્ન હોય તે પ્રાંત કચેરી ઉપર જઈ ચર્ચા વિચારણા થઈ ગયેલી છે. જે ન્યાય આપ્યો છે એ અમારા સર જોડે તમે વાત કરી શકો.
પણ પ્રશ્ન શું છે?
એ જે તે પ્રશ્ન
શું મુદ્દાને લઈને પ્રશ્ન છે કે જેને લઈને ખેડૂતો સાથે તમારી કંપની જેટકોનો વિરોધ થઈ રહ્યો છે?
હવે એમનો સર્વે નંબર કોઈ ઉલટ સુલટ થયા છે, એ પ્રશ્ન એમનો પોતાનો છે, એમાં અમે કંઈ કરી શકતા નથી.
ખેડૂતોનો એવો પણ પ્રશ્ન છે કે તેમને જે એમના ખેતરની અંદર જે થાંભલા નાખવામાં આવી રહ્યા છે એનું વળતર જે સરકારના નિયત કર્યા મુજબ બહુ ઓછું અને મેક્સિમમ ઓછાથી ઓછું મળી રહ્યું છે, તો આ માટે આપને શું કહેવાનું થાય?
એમાં તો સરકારી અમે બંધન કરતા છીએ, સરકારના જે નીતિ નિયમ પ્રમાણે અમે બધું જ આપીએ છીએ.